Vadodara માં આવેલા પૂર બાદ તંત્રએ નથી લીધી બોધપાઠ. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારી મહેશ વણકર હેઠળ ચાલે છે આ પ્રોજેક્ટ. લાલબાગથી વિશ્વામિત્રી સુધી નાખવામાં આવી રહેલી લાઇનની કામગીરી અધૂરી છે. કરોડોના ખર્ચે નાખવામાં આવી રહી છે વરસાદી લાઇન. કામગીરી અધૂરી છતાં કોન્ટ્રાક્ટર ઓડેદરા કન્સ્ટ્રક્શનને પૈસા ચૂકવાયા છે. 1.5 કરોડના કામમાંથી 43 લાખ ચૂકવાયા છે. પૈસા મળ્યા બાદ કોન્ટ્રાક્ટર કામ અધૂરું મૂકી જતો રહ્યો. કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સર્વે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. પાઇપમાં માટી ભરાઈ જતા તે બિનઉપયોગી બની છે. ચોમાસામાં લાલબાગ અને તેની આસપાસના સોસાયટીમાં પાણી ભરાવાની શક્યતાઓ વધી છે. કોંગ્રેસના કોર્પોરેટરે અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. અધૂરી કામગીરી જલ્દી જ પૂરી કરવાની ખાતરી પણ અપાઈ છે.
25-25, 30-30 વર્ષથી લોકોના ઘરોમાં ચોમાસામાં 5 ફૂટ 6 ફૂટ પાણી ભરાઈ જતું હતું. એટલે વારંવાર અમે સભામાં લેખિતમાં મૌખિકમાં રજૂઆત કર્યા પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું. લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી 1200ના મોટા પાઇપ નાખીને પાણીનું નિકાલ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. ઓડેદરા કન્સ્ટ્રક્શન કરીને જે ઇજારદાર છે એને જે કામગીરી કરી હતી, જે 1200ના ભૂંગળા નાખ્યા છે, એ 1200ના ભૂંગળાની અંદર જે કંઈ એનું બિલ હતું 43 લાખ રૂપિયા સમથિંગ એ લઈ ગયા. અને પણ એ ભૂંગળાની હાલત જે કે પાણીનું જે નેટવર્ક હોય, પાણી જવા માટે જે પાઇપ નાખ્યા હોય એ પાઇપની અંદર 80%થી માટી ભરાઈ ગઈ છે. કોઈ જાતનું પાછળનું પાણી આગળ જઈ ના શકે. લોકોના પરસેવાના વેરાના પૈસા કરોડો કરોડો રૂપિયા આપણે ઇજારદારને આપતા હોય ત્યારે તમામ જવાબદારી આપણા જે અધિકારી હોય એમની હોય. સ્થળ પર કોઈ સુપરવિઝન નહીં હોતું. એવું લાગી રહ્યું છે કે અધિકારી પણ એમની જોડે મળેલા છે.
ચોક્કસ પાઇપોમાં માટી ભરાયેલ છે, પરંતુ સંપૂર્ણપણે માટી કાઢીને સાફ કરી અને ચેમ્બર્સ બનાવી અને બાકીની અધૂરી કામગીરી પૂરી કરી અને વરસાદી પાણીનો નિકાલ થાય એ માટેની તમામ પ્રયત્નો, તમામ કામગીરી કરવામાં આવશે. આ કામગીરી ફેબ્રુઆરી સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. હા, કામગીરી વચ્ચે બંધ હતી, એના માટે ઇજારદારને વારંવાર નોટિસ આપી છે અને ત્યારબાદ અત્યારે કામગીરી શરૂ કરાવેલ છે.
Vadodara શહેરમાં ચોમાસામાં ભયંકર પૂર આવ્યા બાદ પણ કોર્પોરેશનના શાસકો અને અધિકારીઓએ કોઈ બોધપાઠ ન લીધો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે લાલબાગ વિસ્તારો અને તેની આસપાસની સોસાયટીમાં જે પાણી ભરાયા હતા તેને લઈને કોર્પોરેશન દ્વારા જે ઓડેદરા કન્સ્ટ્રક્શન છે તેને લાલબાગ તળાવથી લઈને વિશ્વામિત્રી નદી સુધી જે વરસાદી ગટર છે, જે પાઇપ છે તે નાખવાની કામગીરી આપી હતી અને તે કામગીરી આજે કોન્ટ્રાક્ટર અધૂરી છોડીને ભાગી ગયો છે. મહત્વની બાબત છે કે શરૂઆતમાં 2.5 કરોડનો પ્રોજેક્ટ હતો તે પૂરો થયો અને ત્યાર પછી 1.5 કરોડનો પ્રોજેક્ટ હતો અને તેમાંથી માત્ર 43 લાખની જે 1200ની પાઇપ છે તે નાખી છે અને તે પાઇપ પણ ચોમાસામાં પાણી આવવાના કારણે તેની અંદર 80% જેટલી માટી ભરાઈ ગઈ છે, જેના કારણે આ પાઇપનો પણ ઉપયોગ હવે નહિવત થઈ ગયો છે અને પાણીનો નિકાલ થાય તેવી કોઈ પણ શક્યતા લાગી નથી રહી. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે કોર્પોરેશનના શાસકો, અધિકારીઓ શું ફરીથી બીજી વખત પૂર આવે તેની રાહ જોઈ રહ્યા છે? કારણ કે જે આ ઓડેદરા કન્સ્ટ્રક્શન જે કોન્ટ્રાક્ટર છે તેના ઉપર રાજકીય નેતાઓના ચાર હાથ છે, અનેક રાજકારણીઓ તેમની સાથે સાંઠગાંઠ ધરાવે છે અને તેના કારણે તેનો વાળ પણ વાંકો નથી થઈ શકતો અને તેને કામ અધૂરું છોડી દીધું હોવા છતાં પણ પેમેન્ટ પણ ચૂકવી દેવામાં આવ્યું છે. તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. વરસાદી ગટરના અને જે વરસાદી ચેમ્બરના જે અધિકારી છે મહેશભાઈ વણકર, તેમની પણ નેગ્લિજન્સી સામે આવે છે કે તેમને પણ સુપરવિઝન નથી કર્યું. જે કામ અધિકારીનું છે તે કામ કોર્પોરેટર કરી રહ્યા છે. વોર્ડ નંબર 13ના કોર્પોરેટર છે બાળુભાઈ સુર્વે, તેમણે આ ખુલાસો કર્યો છે કે કામ જો નહીં થાય પૂરું ચોમાસા પહેલાં તો લાલબાગ અને તેની આસપાસની આવેલી જે સોસાયટીઓ છે તેની અંદર 1થી 2 માળ સુધી પાણી ભરાઈ જશે ચોમાસામાં, કારણ કે પાણી નિકાલની કોઈ જ સુવિધા નથી. કારણ કે રાજમહેલની અંદર જે નેચરલ કાસ વર્ષોથી હતી તે કાસ પણ પૂરી દેવામાં આવી છે અને તેને લઈને આ એકમાત્ર પાણી નિકાલનો સોર્સ છે કે જે અત્યારે તેની અંદર માટી ભરાઈ ગઈ છે અને તેના કારણે સોર્સ પણ બંધ થઈ ગયો છે. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ, શાસકો જે રૂપિયાઓ ખર્ચીને તાઇફા કરે છે તે ક્યારે આ પાઇપલાઇન જે વરસાદી ગટર નાખવાની કામગીરી છે તેને પૂરી કરાવે છે, ક્યારે પાઇપલાઇનમાંથી માટી કઢાવે છે તે જોવું રહ્યું. અને અધિકારી અને શાસકો કેમ આ અધવચ્ચેથી કામ છોડી જનારા કોન્ટ્રાક્ટર પર મહેરબાન થઈ રહ્યા છે તે પણ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. કેમ તેને બ્લેકલિસ્ટ કરવામાં નથી આવી રહ્યા, કેમ તેને દંડ ફટકારવામાં નથી આવી રહ્યો, તે સવાલ પણ ઉઠવા પામી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે આ કામ ક્યારે પૂરું કરવામાં આવે.